ઓમ ગણેશ. ચાલો સત્સંગ કરીએમાં આપ સૌનું હું સ્વાગત કરું છું. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. અને હમણાં જે મેં વિડીયો બનાવ્યો તો તમે જોયું કે વૈશાખ મહિનાની શુક્લ પક્ષની એટલે સુદ પક્ષની જે ત્રણ તિથિઓ છે, તેરસ, ચૌદસ અને પૂનમ, આ ત્રણ તિથિઓની અંદર શ્રીમદ ભગવદ્ ગીતા, શ્રી વિષ્ણુ સહસ્ત્ર પાઠ, શ્રીમદ ભાગવત મહાપુરાણ, આનો જો પાઠ શ્રવણ કે એવું કરવામાં આવે તો મનુષ્ય નિત્ય અશ્વમેઘ યજ્ઞ કરતા હોય એટલું ફળ પ્રાપ્ત થાય. અને એટલે જ આજે હું તમને શ્રવણ કરાવવા જઈ રહ્યો છું શ્રીમદ ભગવદ્ ગીતાનો ભક્તિ પ્રદાન કરવાવાળો અધ્યાય બારમો, જેનું નામ જ છે ભક્તિ યોગ, એ આજે હું તમને ગુજરાતીમાં શ્રવણ કરાવીશ. જો તમને આજનો સત્સંગ પસંદ આવે તો, વિષય વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ચાલો સત્સંગ શરૂ કરીએ. ઓમ અથ ભક્તિ યોગ. અર્જુન ઉવાચ એવં સતતયુક્તા યે ભક્તાસ્ત્વં પર્યુપાસતે યે ચાપ્યક્ષરમવ્યક્તમ તેષાં કે યોગવિત્તમાઃ. અર્જુન બોલ્યા કે એ રીતે નિરંતર આપમાં જોડાયેલા જે ભક્તો અને આપને સગુણ સ્વરૂપે ઉપાસે છે તથા જેઓ આપના અવિનાશી અવ્યક્ત એટલે કે જે નિર્ગુણ સ્વરૂપ છે એની ઉપાસના કરે છે, તેઓમાં ઉત્તમ યોગવેત્તા કોણ? એટલે કે સગુણ ઉપાસક વાળા જે છે એ ઉત્તમ કહેવાય કે પછી નિર્ગુણ ઉપાસના વાળા? ત્યારે ભગવાન બોલ્યા, મય્યાવેશ્ય મનોયે મામ નિત્યયુક્તા ઉપાસતે શ્રદ્ધયા પર્યોપેતાસ્તે મે યુક્ત તમામતઃ. અર્થાત જેઓ નિત્ય મારામાં મને જોડીને પરાયણ થઈને પરમ શ્રદ્ધાથી મને ઉપાસે છે, એટલે કે મારી ઉપાસના ચાહે નિર્ગુણ સ્વરૂપે કરે ચાહે સગુણ સ્વરૂપે કરે, તો એને હું શ્રેષ્ઠ યોગી ગણું છું. મારી ઉપાસના મહત્વની છે, ચાહે મને કોઈ પણ સ્વરૂપે કોઈ પણ આકારે પૂજે. વળી શરીરની બધી ઇન્દ્રિયોને સંયમિત કરીને સંયમમાં રાખીને સર્વમાં સમબુદ્ધિ સમાન બુદ્ધિ ધારણ કરનારા અને સર્વ પ્રાણીઓના હિતમાં લાગેલા જે મનુષ્યો મારા નિર્વિકાર, અવર્ણનીય, અવ્યક્ત, સર્વવ્યાપક, અચિંત્ય, સર્વસાક્ષી, અચળ, અવિનાશી સ્વરૂપની ઉપાસના કરે છે, તેઓ પણ મને જ પ્રાપ્ત કરે છે. પરંતુ અવ્યક્ત નિર્ગુણ સ્વરૂપમાં ચિત્ત જોડનારાઓને કષ્ટ વધારે રહે છે, કારણ કે દેહધારીઓથી અવ્યક્ત ગતિ મુશ્કેલીથી મેળવી શકાય છે. પણ હે પાર્થ, હે અર્જુન, જેઓ સર્વ કર્મો મારામાં સમર્પણ કરી મારે પરાયણ થઈ અનન્ય યોગથી મારું જ ધ્યાન કરતા મને ઉપાસે છે, તે મારામાં પરોવાયેલા ચિત્તવાળાઓનો મૃત્યુરૂપ સંસાર સાગરથી હું જલ્દી ઉદ્ધાર કરું છું. માટે તું મારામાં જ મન ધારણ કર અને મારામાં જ બુદ્ધિ પરવ, એ પછી તું મારામાં જ રહીશ, એટલે કે તું સ્વયં પણ મારામાં સમાવેશિત થઈ જઈશ, એમાં સંશય નથી. હે ધનંજય, જો તું ચિત્તને મારામાં સ્થિર કરવા સમર્થ નથી તો અભ્યાસ યોગ વડે તું મને પામવાની ઈચ્છા કર. અભ્યાસમાં પણ જો તું અસમર્થ છે તો મારે માટે કર્મ કરવા માટે તત્પર થઈ જા. મારે અર્થે કર્મ કરતો પણ તું મારી પ્રાપ્તિરૂપ સિદ્ધિઓ પામીશ. જો એ કરવાને પણ તું અશક્ત છે તો મારા માટેના કર્મયોગનો આશ્રય કરી વશ કરેલા ચિત્તવાળો થઈ સર્વ કર્મ ફળનો ત્યાગ કર. કેમ કે અભ્યાસ કરતા જ્ઞાન શ્રેષ્ઠ છે, જ્ઞાન કરતા ધ્યાન શ્રેષ્ઠ છે, ધ્યાન કરતા સર્વ કર્મોમાં ફળનો ત્યાગ કરવો એ શ્રેષ્ઠ છે. ત્યાગથી શાંતિ પ્રાપ્ત થાય છે. જે સર્વભૂત પ્રાણીઓમાં દ્વેષભાવથી રહિત છે, મિત્રભાવને વર્તનાર છે, દયાળુ છે, મમતા વિનાનો છે, અહંકાર રહિત છે, સુખ દુઃખને સમાન માનનારો છે, ક્ષમાવાળો છે, સદા સંતોષી છે, યોગનિષ્ઠ છે, મન વશ રાખનારો છે, દ્રઢ નિશ્ચયવાળો છે અને મારામાં અર્પણ કરેલા મન બુદ્ધિવાળો હોય તે મે ભક્ત મતઃ પ્રિય, તે મે ભક્ત પ્રિયતમઃ. તે મારો ભક્ત મને સૌથી પ્રિય છે. જેનાથી લોક કોઈ પણ પ્રાણી ઉદ્વેગ પામતા નથી અને જે લોકથી કોઈ પ્રાણીથી ઉદ્વેગ પામતા નથી તથા જે હર્ષ, ક્રોધ, ભય અને ઉદ્વેગથી રહિત છે તે ભક્ત મને પ્રિય છે. જે સ્પૃહ વિનાનો છે, પવિત્ર, દક્ષ, ચતુર જેવો છે, પક્ષપાત રહિત છે, ગભરાટ વિનાનો છે અને સર્વ આરંભો છોડનારો છે તે મારો ભક્ત મને પ્રિય છે. જે બહુ હર્ષ પામતો નથી, યો ન રુષ્યતિ ન ક્લેષ્ટિ, જે હર્ષ પામતો નથી, જે દ્વેષ કરતો નથી, જે શોક કરતો નથી, જે ઈચ્છાઓ કરતો નથી, જે શુભ અને અશુભ ત્યજનાર તથા ભક્તિવાળો છે તે ભક્ત મને પ્રિય છે. વળી જે શત્રુ કે મિત્ર ઉપર માન કે અપમાનમાં, ટાઢ કે તાપમાં, સુખમાં કે દુઃખમાં, રાગ કે દ્વેષમાં સમાન ભાવવાળો અને સંસારમાં આસક્તિ રહિત હોય, નિંદા અને સ્તુતિને સમાન માને, મનનશીલ હોય, ચિંતનશીલ હોય, સંતોષી હોય, નિશ્ચિત સ્થાન વિનાનો અને સ્થિર બુદ્ધિવાળો હોય તે ભક્ત મનુષ્ય મને પ્રિય છે. જેઓ શ્રદ્ધાવાન થઈ મારામાં પરાયણ રહી ઉપર કહેલા ધર્મમય અમૃતને તે પ્રમાણે સેવે છે તે ભક્તો મને અત્યંત પ્રિય છે. શ્રદ્ધાના મત પરમા ભક્તાસ્તે તીવ મે પ્રિયાઃ. આ રીતે શ્રીમદ ભગવદ્ ગીતામાં અધ્યાય બારમો ભક્તિ યોગ આપણે ભગવાન શ્રી કૃષ્ણ ચંદ્રને અર્પણ કરીએ છીએ. શ્રી નારાયણ અર્પણમસ્તુ. તો આ રીતે આ ત્રણ તિથિઓમાં આ સરસ મજાનો ભક્તિયોગ નામનો અધ્યાય જે છે શ્રીમદ ભગવદ્ ગીતાનું શ્રવણ કરો અને નિત્ય અશ્વમેઘ યજ્ઞ સમાન ફળ પ્રાપ્ત કરો. આ અધ્યાય અહીંયા સંપૂર્ણ થાય છે, આ સત્સંગ અહીંયા સંપૂર્ણ થાય છે. જો તમને આ સત્સંગ વિષય વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન અવશ્ય દબાવજો. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયને વિડીયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે.